દરેક વ્યક્તિ પોતાના સ્વપ્નનું ઘર ખરીદવાની ઈચ્છા ધરાવતો હોય છે અને ઘર ખરીદવા માટે સંપૂર્ણ જીવનની પૂંજી પણ લગાવી દે છે. પરંતુ જો એવું થાય કે ઘર વેચનાર બિલ્ડર તેને સારી સુવિધા ન આપે કે ઘરનું સારું સ્ટ્રક્ચર ન આપે તો શું થાય? અને એવો જ કંઈ કિસ્સો બન્યો છે વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં. જ્યાં દર્શક મિત્રો, વડોદરા શહેરનું સુપ્રસિદ્ધ નામ એવું લીલેરીયા ગ્રુપ અને કોર્ટયાર્ડ ગ્રુપ. સૌપ્રથમ તો લીલેરિયા ગ્રુપ દ્વારા એક સાઇટ શરૂ કરવામાં આવી છે, લીલેરિયા સિગ્નેચર, અને ત્યારબાદ આ સંપૂર્ણ પ્રોજેક્ટ કોર્ટયાર્ડ ગ્રુપને સોંપવામાં આવે છે. પરંતુ ત્યાં ઘર ખરીદનાર જે વ્યક્તિઓ છે, જે ગ્રાહકો છે, તેમણે પોતાના જીવનની સંપૂર્ણ પૂંજી એ ઘર ખરીદવા માટે લગાવી દીધી, તે વ્યક્તિઓને હવે ન્યાય નથી મળી રહ્યો. તેઓ રાહ જોઈ રહ્યા છે સુવિધાઓની અને જે પૈસા તેમણે ઘર ખરીદવા માટે આપ્યા અને સામે જે સ્ટ્રક્ચર ઘરનું મળવું જોઈએ તે તેમને મળ્યું નથી. શું છે સંપૂર્ણ કહાની, આપણે સાંભળીએ ઘર ખરીદનાર ગ્રાહક પાસેથી જ.
હું કિશોર દુબે અને વડોદરાના ગોત્રી વિસ્તારમાં લીલેરિયા સિગ્નેચર નામની જે સાઇટ છે એમાં બી ટાવર ચારસો ચાર મેં લીધેલું છે. હવે જ્યારે આ લોકો મકાન લેવા જઈએ ત્યારે બ્રોશરની અંદર ઘણી બધી વસ્તુ આપણને બતાવતા હોય છે કે ભાઈ આમાં સ્વિમિંગ પુલ આવશે અથવા આ આવશે, રમતગમતની જગ્યા આવશે, ગાર્ડન આવશે, અને આપણે આપણી જીવનની જે મૂડી છે એમાં લગાવી દઈએ છીએ કે ચાલો આપણે કંઈક મકાન લઈએ તો આપણે ત્યાં રહેવા જઈશું અને આ બધી સુવિધા આપણને મળશે. પણ અહીંયા બહુ જ કડવો અનુભવ થયો લીલેરિયા ગ્રુપ સાથે, અને આની સાથે બીજા ગ્રુપનું નામ જોડાયું છે કોર્ટયાર્ડ. લીલેરિયાવાળા એવું કહે છે કે અમે કોર્ટયાર્ડવાળાને પ્રોજેક્ટ આપી દીધો છે, રાઈટ. હવે લીલેરિયાને લીલેરિયા કરે કે કોર્ટયાર્ડ કરે એનાથી અમને વાંધો નથી, પણ અમને ફૂટબોલની જેમ અહીંથી તે ધક્કા ન ખવડાવે, પહેલી વાત. બીજી વસ્તુ કે જે લોકોએ મકાનની અમને વાત કરી હતી કે મકાન અમે આપીશું સારું બનાવીને, મકાનની અંદર કોઈપણ ભીત તમે જોઈ લો, કોઈપણ લિન્ટર જોઈ લો, કોઈપણ વસ્તુ અંદર જોશો તો લાઇન લેન્થ નથી, બધા વાંકા છે, ભીત પણ વાંકી છે, ઉપરની જે લિન્ટર છે એ પણ વાંકી છે. જ્યારે ફર્નિચર બનાવવા બેઠા તો ખ્યાલ આવ્યો કે ફર્નિચરનો કોઈ બી કાટખૂણો સેટ થતો જ નથી. હવે એનો જ્યારે પ્રશ્ન કર્યો તો કે તમારે વચ્ચે વચ્ચે આવવું જોઈએ ને, એટલે જે મકાન લે એ માણસે પહેલાં તો એન્જિનિયર હોવું જોઈએ અથવા આર્કિટેક્ટ હોવું જોઈએ, એ આવીને ભીતો ચેક કરે પછી આગળની બીજી બીજી ભીત બને, આવી આ લોકોની અપેક્ષા છે. આ પહેલી વાત. બીજી વસ્તુ કે જ્યારે આપણે બારી બારી દરવાજાની વાત કરીએ, નાનામાં નાની વસ્તુ કે જે આજે એલ્યુમિનિયમની વિન્ડોઝ આવે છે એ જ્યારે લગાવો છો એની અંદર તમે વિન્ડોઝ સારી રીતે સરકી શકે એની માટે અંદર તમે પાઇપિંગ વગેરે કરતા હો છો, એ પણ એટલી ગંદી ક્વોલિટીની મૂકેલી છે કે તમે જોશો તમને ખ્યાલ આવશે કે બારી બંધ જ નથી થતી, એ એ પ્રકારનું એલ્યુમિનિયમ વાપર્યું છે. ત્રીજું કે જે ટાઇલ્સ એ લોકોએ લગાવી છે મેઇન પેસેજ એરિયામાં, એનું એ પણ નથી જોતા કે પાણી એક બાજુ જાય, પાણી વચ્ચે ભરાય એટલે આપણને તળાવની મજા આવી શકે. આપણી ગેલેરીમાં ચોથા માળે તળાવ આપણને આપે છે ફ્રીમાં, એટલે એ પણ સુવિધા આ લોકો આપી રહ્યા છે અહીંયા, જે અમને નથી જોઈતી. એ સિવાય બે લિફ્ટની સુવિધા કીધેલી હતી, એમાં એક લિફ્ટ ચાલે છે, એક લિફ્ટની અંદર પણ ચોથા માળે અટકી જ જાય છે. દર ત્રીજા દિવસે આપણે કમ્પ્લેન કરવાની કે લિફ્ટ બંધ થઈ ગઈ છે. એટલે આ હું તમને જીવન જરૂરિયાતની વસ્તુની વાત કરું છું, સ્વિમિંગ પુલમાં તરવાની વાત નથી કરતો, રમતગમતની વાત નથી કરતો, ગાર્ડનની વાત નથી કરતો, એ તો કંઈ છે જ નહીં. આગ લાગશે તો તમે બળી જશો, અંદર કોઈ સુવિધા આગ ઓલવવાની પણ નથી.
એટલે આ બધી વસ્તુની તો આપણે વાત જ નથી કરતા, પણ એક માણસ સવારે તૈયાર થઈને નોકરી જાય ને પાછો ઘરમાં આવીને સૂઈ જાય ને એટલી સુવિધા પણ લીલેરીયા ગ્રુપ અને કોર્ટયાર્ડ ગ્રુપ ભેગા થઈને નથી આપી શકતા. કોર્ટયાર્ડ ગ્રુપના જે વિરલ શેઠ છે એની સાથે પણ મારી વાતચીત થઈ, એમને મને બહુ સાંત્વના આપી કે ના ના આ થઈ જશે, પેલું થઈ જશે, પણ તમે જે થઈ ગયું છે એની રિપેરિંગની વાત કરી રહ્યા છો. જ્યારે ક્વોલિટીની વાત આવે ત્યારે એવું હોવું જોઈએ કે આ કમ્પ્લેન જ ના હોવી જોઈએ, ભીત તો સીધી જ હોવી જોઈએ ને, ઉપરનું જે અગાસી છે એ બી સીધી જ હોવી જોઈએ અથવા લિન્ટર છે એ પણ સીધા જ હોવા જોઈએ, એમાં તો કોઈ પ્રશ્ન જ ના આવે. બારી દરવાજા બંધ થાય એવા જ હોવા જોઈએ, એમાં અમારે પ્રશ્ન કરવાનો હોય જ નહીં. બાથરૂમનો દરવાજો બંધ નહોતો થતો વોશ એરિયાનો, એ પણ અમે કરાવડાયો. એક સારી વસ્તુ અથવા મજાની વસ્તુ, આશ્ચર્યની વસ્તુ એવી બી છે કે કિચન એવું આપ્યું છે કે જેને તમે ગેસનું બોટલ અંદર ના મૂકી શકો, તમારે બહાર જ ગેસનું બોટલ રાખીને રાંધવાનું. એનો જ્યારે એ લોકો એન્જિનિયરને પ્રશ્ન કર્યો હતો કે ના અમે એવું બોટલ મૂકી શકે ને એવું હોલ જ નથી આપતા. એટલે એવી એવી વાતો કરે કે તમને લાગે કે આ પહેલી વખત કોર્ટયાર્ડ ગ્રુપ કે આ લીલેરીયા ગ્રુપ મકાન બનાવી રહ્યા છે. એટલે એવા બધા આ લોકોના આન્સર હતા. તમે બહાર જઈને બી જોશો ત્રણ ગેટ આપેલા છે, ત્રણે ત્રણ ગેટની અંદર બે ગેટ બંધ હોય છે, વચ્ચેનો ગેટ જ્યારે ખુલ્લો હોય છે એ ગેટની પાસે તમારે આવવું હોય તો તમારે ફેમિલીને પહેલાં દૂર ઉતારી દેવાની, પછી તમારે ગાડી લઈને આવવાનું, ગેટના અંદર આવ્યા પછી ફરી ફેમિલી બેસે, પછી તમે ટાવર સુધી પહોંચી શકો. ટાયર પણ પંચર થઈ જાય, ફાટી બી જાય. એ રીતની સિચ્યુએશન તો ખાલી એન્ટ્રી પર આપેલી છે. એટલે આવા અસંખ્ય વસ્તુઓ છે જે વાયદા કરેલા છે પૂરા કર્યા નથી. મને નથી ખબર પડતી કે રેરા આટલું મોટું નામ કર્યું કે RERA approved, RERA approved, RERA જુએ છે શું? રેરાનો કોઈ મેનેજર, કોઈ અધિકારી ક્યારે વિઝિટ કરે છે કે અહીં શું આપેલું છે? કે લિફ્ટનો એક આખે આખો ડક ખાલી પડેલો છે જેમાં કોઈ બાળક પડી જાય તો મરી જાય, એવું જ આવીને જુએ છે સિક્યુરિટી? અહીંયા તમે જોશો બધા વાયરિંગ ખુલ્લા પડ્યા છે, એ આવીને જુઓ છો. નીચે તમે ટાઇલ્સ જોશો, જ્યારે અમે જ્યાં ઊભા છીએ ને આજે ઇન્ટરવ્યૂ ચાલે છે ત્યાં આગળ પાર્કિંગની અંદર તમે જોશો ત્યાં પણ ટાઇલ્સ ઊંચી નીચી. એનું કારણ તો કે આ પ્રકારના પથ્થર જ આવે છે કે ઊંચા નીચા જ આવે છે, એટલે આવું લાગે, એટલે તમે ઠોકર ખાઈને પડી જાઓ, એ પ્રકારનું પાર્કિંગ. એટલે અહીંયા કોઈ વસ્તુ તમને હું એ દેખાડું કે ભાઈ શું વસ્તુ એવું બતાવું કે સારી છે, ઘરની ભીતો, ઘરનું કલર, કલર એ પ્રકારનું કરેલું હતું કે જ્યારે તમે ડિઝાઇન બનાવવા ના કીધું હોય કે લાફી અમુક જગ્યાએ છોડી દેજો, અમુક જગ્યાએ લગાવજો, અમુક જગ્યાએ લીટા કરજો, એવી ડિઝાઇન બનાવીને ભીત આપી છે. જે અમારે ડિઝાઇન નથી જોઈતી, સિમ્પલ કલર જોઈએ, એ પણ નથી આપી શકતા. તો ભીત સીધી તમે બનાવી નથી શકતા, કલર તમે કરી નથી શકતા, બારી દરવાજા તમે લગાવી નથી શકતા, ફાયર એક્સટિંગ્વિશર લગાવી નથી શકતા, વાયરિંગ બધું ખુલ્લું પડ્યું છે, આવવા જવા માટે સુવિધા નથી, લિફ્ટ તમારી બંધ થઈ જાય છે. હજુ તો આજ ચાર વર્ષ પહેલાં પૈસા ભરેલા, હજુ છ મહિના પહેલાં બધા, આઠ મહિના પહેલાં બધા રહેવા બી આવી ગયા છે, અમે પંદર દિવસ પહેલાં રહેવા આવ્યા છે, હજુ લિફ્ટને માંડ કરીને એક વર્ષ બી નથી થયું અને લિફ્ટ કામ કરતી બંધ થઈ ગઈ છે. દર બીજા દિવસે એન્જિનિયર આવે છે અને લિફ્ટ રિપેરિંગ કરતો હોય છે. એટલે ચાર ચાર માળ, સાત સાત માળ લોકોએ ચડીને જવાનું. આ પરિસ્થિતિ લીલેરીયા ગ્રુપ અને કોર્ટયાર્ડ ગ્રુપ ભેગા થઈને અમને આપી રહ્યા છે. હવે કમ્પ્લેન કરવા જઈએ તો ક્યારે લીલેરીયા ગ્રુપમાં વાત કરીએ તો કહેશે કે ના અમે તો આપી દીધું કોર્ટયાર્ડને. કોર્ટયાર્ડને વાત કરીએ, એમના એન્જિનિયર આવે તો એવી ઉટપટાંગ વાતો કરે કે આપણને થાય કે આની સાથે ઝઘડો થઈ જાય. એટલે તમે રિક્વેસ્ટ કરી કરીને પછી એવું થાય કે ના છેલ્લે ઝઘડો થઈ જાય, પછી કોઈ કહેશે કે કેમ મારામારી કરી લીધી. એટલે અમારી પાસે કોઈ રસ્તો નથી બચ્યો. આવા મોટા બિલ્ડરને, બહુ મોટા બિલ્ડર છે, ફોન પર વાત થઈ કે અમારી તો આટલી સાઇટો ચાલે છે એટલે અમે બહુ મોટા માણસ છીએ. તો મેં કીધું મોટા માણસ એ હોય જેનું મેનેજમેન્ટ એટલું સરસ હોય કે એ ખાલી કહી દે ને તો કામ થઈ જાય, એને મોટા માણસ કહેવાય. પૈસાથી કોઈ મોટો નથી થતો. એટલે અમે એ પણ કીધું કે સાહેબ મોટા માણસ એને ના કહેવાય, મોટા માણસ એને કહેવાય કે જે આજે કામ કહે એ કામ એ પ્રમાણે થઈ જવું જોઈએ. તમે કોઈના ત્રીસ લાખ પચાસ લાખ જીવનની મૂડી લીધી હોય તો તમારી જવાબદારી નથી બનતી.
શું વિરલ શેઠ હોય કે કોઈ બી હોય, એના છોકરાને નહીં પૂછે કે પપ્પા તમે ક્યાંથી પૈસા લાવો છો, આવા પૈસા લોકોની હાઈના પૈસા કેમ લાવો છો, એ નહીં પૂછે? તો આ મોટા માણસ આવી રીતે બન્યા છે અને જવાબદારીમાંથી છટકી રહ્યા છે. હવે એક એક એજન્સીને દરરોજ મોકલે છે. જ્યારે અમે શિફ્ટ થઈ ગયા છે, બધું ફર્નિચર મૂકી દીધું, ત્યારે એક એક એજન્સીને મોકલે, આની પાસે આ કરાવી દો, પેલા પાસે પેલું કરાવી દો, તમે ચિંતા ના કરો, થઈ જશે. અરે પણ આ તો ચાર વર્ષ થઈ ગયા, પચાસ ટકા લોકો રહેવા આવી ગયા. હવે તમે એક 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 નાની નાની વસ્તુ ભીત સીધી મારે કેવી રીતે કરવાની, મને કહો. સીધો પ્રશ્ન છે, ભીત સીધી કેવી રીતે કરવાની? આખું ફ્લોરિંગ તોડવાનું, ફ્લોરિંગ બી વાંકું ચૂકું છે, એ તોડવાનું. એટલે કોઈ વસ્તુ સીધી કરી જ નથી. અને વાયદા એટલા મોટા છે, નામ એટલા મોટા કરી દીધા છે કે માણસ બિચારો નામ જોઈને ઘૂસી જાય અંદર અને પૈસા આપવાનું સ્વર્ગ એને ખબર બી નથી હોતી. જ્યારે જમીનનો ટુકડો હોય છે ત્યારે માણસ મકાન બુક કરાવે છે અને મકાન જ્યારે દસ માળ પંદર માળ બની જાય પછી રહેવા જાય છે, ત્યારે આ લોકો કહે છે કે તું મકાન બના તબ ક્યું નહીં આવે, મકાન બનતું ત્યારે તમે કેમ ના આવ્યા? એટલે ભાઈ તો મારે આવવાનું દર પાંચ દિવસે કે મકાન કેવી રીતે બની, ઈંટ કેવી રીતે મૂકવાની, એ મારે કહેવાનું. એટલે આ તકલીફ છે એના બિલ્ડરની. અને રેરાવાળા હોય કે ઓથોરિટી હોય કે ફાયર ઓથોરિટી હોય કે કોઈ બી ઓથોરિટી હોય વડોદરાની, જે આ લોકોને પરમિશન આપે છે એ પરમિશન કેવી રીતે આપે છે એ બહુ મોટો પ્રશ્ન છે. કયો ડિપાર્ટમેન્ટ શું આ લોકો પાસે લે છે અને કેવી રીતે પરમિશન આપે છે એ જાણવા જેવું છે. કેમ કે કોઈ પરમિશન વગર આખી રહેવાનું બી આપી દીધું છે, કોઈ સુવિધા આપી નથી. એટલે આ મારો બહુ મોટો પ્રશ્ન છે. અને નાના નાના માણસોને આ રીતે મોટા માણસો હેરાન કરતા હોય તો એ જે તે અધિકારીઓ હોય કે જે પ્રેસવાળા હોય એ લોકો આમાં મદદે આવવું, એટલા માટે અમે આપને અમારી જે વ્યથા છે તમને કહી રહ્યા છે. તો આમાંથી આવા લોકોને બહાર કાઢો અને આવા લોકોને ઉજાગર કરો કે આમની સ્કીમો જે ચાલી રહી છે તો એમને ત્યાં આગળ પણ આવા એ લોકો નિર્ણય પહેલાંથી લે, સારું કરીને આપે. જો બિલ્ડર સારું આપશે તો એને હંમેશા અમે લોકો બીજા મકાન પણ બુક કરશું, પણ જો ખરાબ આપશે તો એનો બદલો આ રીતે જ મળશે. હા, અમે સૌથી પહેલાં તો અમને બહાર લીલેરીયા સિગ્નેચર બોર્ડ માર્યું છે, એટલે અમે વીર વીર પટેલ કરીને માણસ છે જેની આ સાઇટ છે નવ્વાણું ટકા, તે અનિલ પરમાર કરીને છે, એને અમે પહેલાં કમ્પ્લેન કરી. અહીંના માણસો તો થાકી ગયા કમ્પ્લેન, એના લોકલ એન્જિનિયર તો કોઈ જ કામના નથી, એમને થાકી ગયા. પછી અનિલ પરમારને કીધું, ત્યાં પણ અમારે ઝઘડા જેવો પરિસ્થિતિ આવી ગઈ. અનિલ પરમાર હાથ ઉપર કરી દીધા કે સાહેબ અમે તો છે ને કોર્ટયાર્ડવાળાને આપી દીધું છે, તમે એક કામ કરો, તમે છે ને કોર્ટયાર્ડ વિરલભાઈ સાથે વાત કરો, વિરલ શેઠ સાથે. એની પહેલાં ચાર એન્જિનિયર સાથે અમારે એટલી ઝઘડા થગડી થઈ ગઈ કે અહીંયા આવીને મારામારી થઈ જાય. એટલે અમારે અહીંયા આવીને શાંતિથી રહેવાનું નહીં, પહેલાં મારામારી કરવાની, એકસો આઠને બોલાવવાની અથવા સો નંબર પર ફોન કરવાના, એના માટે મકાન લીધું છે. પછી વિરલ શેઠને કમ્પ્લેન કરી તો વિરલ શેઠ કહે કે કિશોરભાઈ હવે હું વચ્ચે પડ્યો છે એટલે તમારું કામ થઈ જશે. તો હવે આજે વિરલ શેઠ જેવો માણસ કે જેની આટલી સાઇટ ચાલતી હોય એને એક ફ્લેટના બાથરૂમ રિપેરિંગ માટે અંદર જો આવવું પડતું હોય તો એના મેનેજમેન્ટ પર આ પ્રશ્ન ચિહ્ન છે. હવે એની એ તો વાત કરતો જ નથી કે એની ઈચ્છા શું છે, કેવું કામ કરે છે, કેવો માણસ છે, એ ટિપ્પણી મારે કરવી નથી. પણ એનું મેનેજમેન્ટ કેવું છે કે એને એક ફ્લેટના, એ બી ટુ બીએચકેના ફ્લેટના બાથરૂમના રિપેરિંગ માટે વાત કરવી પડે, એ કેવું પ્રકારનું મેનેજમેન્ટ છે એ એમને વિચારવાનું છે, મારે નથી વિચારવાનું. એટલે આ કમ્પ્લેન કરી છે. પ્લસ એમને અમે કીધું છે કે અમે રેરાને પણ કમ્પ્લેન લખીને આપીએ છીએ અને પોલીસને એટલા માટે વચ્ચે લાવવી પડશે કેમ કે આ લોકો છે ને અહીંયા જે માણસો આવે છે એ એટલી બધી ધાક ધમકી સાથે વાત કરે કે આપણને એવું થાય કે કાં તો આને આપણે મારી નાખીએ કાં એ આપણને મારી નાખશે. એટલે પછી મકાન લીધું ભૂલ થઈ ગઈ, લીલેરીયા પાસેથી મકાન લીધું, કોર્ટયાર્ડ પાસેથી મકાન લીધું, બહુ મોટી ભૂલ થઈ. કેમ કે અહીંયા એ લોકોની એજન્સી એટલી માથા ભારે છે કે એમની સાથે ઝઘડો થઈ જાય, પોલીસને બોલાવવી પડે. એટલે આ દા દમદાટી કરી કરીને મકાન વેચીને હવે તમે રહો એ પરિસ્થિતિ અમારે લાવી દીધી છે અહીંયા. એટલે વહેલી તકે આના ઉપર કાયદેસરના પગલાં લેવા જ જોઈએ આવા લોકો પાસે અમે.